surat police ચોરી, લૂંટફાટ કે પછી સ્નેચિંગ સહિતના ગુનાઓમાં ગયેલા મુદ્દામાલ મૂળ માલિકોને પરત કરવા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજે છે. કે સુરતની કાપોદ્રા પોલીસે ચોરીની ઘટનામાં જપ્ત કરેલો લાખો રૂપિયાનો મુદ્દામાલ મૂળ માલિકને કોર્ટમાંથી છોડાવી પરત કર્યો હતો, જેને લઈ લાખોની રોકડ પરત મળતા ફરિયાદીએ પોલીસનો આભાર વ્યક્ત કર્યો છે. કાપોદ્રા પોલીસે ચોરીની ઘટનામાં જપ્ત કરેલો રોકડ રકમનો મુદ્દામાલ કોર્ટમાંથી છોડાવીને ફરિયાદીને પરત કર્યો છે. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત મુદ્દામાલ પરત કરાયો હતો. વાત એમ છે કે સત્તરમી એપ્રિલ બે હજાર ચોવીસના રોજ કાપોદ્રા વિસ્તારમાં ચોરીની ઘટના બની હતી. મિત્રએ જ મિત્રના ઘરમાં ચોરી કરાવી હતી. શાકભાજીનો ધંધો કરતા ચંચલસિંહના ઘરમાંથી પાંચ લાખ રૂપિયાની ચોરી થઈ હતી. ચંચલે આ બાબતે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી હતી. જો કે શરૂઆતમાં ચંચલે પોલીસને ખોટી માહિતી આપી હતી અને અંતે પોલીસને ફરિયાદીએ કહ્યું કે મારા મિત્ર અને મારી સાથે જ રહેતા સુનિલ ઉર્ફે કાલુએ મને ખોટી વિગત આપવાનું કહ્યું હતું. તેથી પોલીસે કાલુની પણ ઉલટ તપાસ કરી હતી. સુનિલ પોલીસની પૂછપરછમાં કબૂલાત કરી હતી કે તેને મનોજ નામના વ્યક્તિને વીસ હજાર રૂપિયા ચોરી કરવા માટે આપ્યા હતા. સુનિલે મનોજને ઘરની ચાવી આપી ઘરમાંથી પૈસા ભરેલી બેગની ચોરી કરાવડાવી હતી. ત્યારબાદ આ પૈસા એક ખેતરમાં જમીનમાં દાટી દેવામાં આવ્યા હતા. તો મનોજ ઓળખાઈ ન જાય એટલા માટે સુનિલે મનોજના વાળ પણ કાપી નખાવ્યા હતા. અંતે પોલીસે બંને આરોપીની રોકડ રકમના મુદ્દામાલ સાથે ધરપકડ કરી હતી. ત્યારબાદ ચાર લાખ ત્રીસ હજાર રૂપિયાની રોકડ રકમની મુદ્દામાલ કોર્ટમાંથી છોડાવી પોલીસે ફરિયાદીને પરત કર્યો છે.
ગઈ તારીખ સત્તર ચાર બે હજાર ચોવીસના રોજ કાપોદ્રા વિસ્તારમાં આવેલ કૃષ્ણાનગર સોસાયટીમાં એક ઘરફોડ ચોરીનો બનાવ બનેલો, જે ઘરફોડ ચોરીની વિગત એવી હતી કે એક મિત્રએ જ એના મિત્રના ઘરે બીજા એક ચોરને ઊભા કરી અને ચોરી કરાવેલી અને સાથે જ ફરિયાદ કરવા આવેલ, જે ગુનો પોલીસ દ્વારા ડિટેક્ટ કરવામાં આવેલો અને ચાર લાખ પાંત્રીસ હજાર જેટલી રકમ ચોરીમાં ગયેલી હતી. એ તમામ રકમ એ વખતે રિકવર કરવામાં આવેલી. હાલના જે ફરિયાદી હતા એ ખૂબ જ સામાન્ય પરિવારમાંથી આવતા હોય અને મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ તેરા તુજકો અર્પણ જે વિષય છે એના અનુસંધાને આ તમામ મુદ્દામાલ કોર્ટમાંથી છોડાવવા માટે પોલીસ દ્વારા ફરિયાદીને મદદ કરવામાં આવી અને કોર્ટ દ્વારા હુકમ થઈ આવતા આજે કુલ રૂપિયા ચાર લાખ પાંત્રીસ હજાર ફરિયાદીને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા સુપ્રત કરવામાં આવેલ છે.
चंचल सिंह अशोक कुमार।
क्या घटना हुई थी आपके साथ?
सर जी, मेरे घर पे चोरी हुआ था पंद्रह तारीख को साढ़े छः बजे, और सर लोग सोलह तारीख को चार बजे के लमसम मेरा पैसा ढूंढ भी दिए थे।
किसने चोरी की थी?
सर जी, एक मराठी था और एक दो मतलब है साथ में रहता था, वो भी था।
आप किस तरह से पुलिस ने कामगिरी किया और आपको पैसे मिलवा दिए?
सर जी, पुलिस वाले तो सर लोग बहुत अच्छे हैं, मतलब हर प्रकार की मेरी मदद किए हैं, हम उनका तो बहुत आभारी हैं।
હાલ તો કાપોદ્રા પોલીસે કરેલી કામગીરીને ઉડીને આંખે વળગે તેવી છે. કાપોદ્રા પીઆઈ એમ બી અસુરા સહિતના સ્ટાફનો ફરિયાદીએ આભાર પણ વ્યક્ત કર્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.